આ ઓલી ડોશી છે ને ખારી બહુ થતી હતી એટલે હે ને બંગડીયું લેવા ગયો તો કેદુની ઉપડી હતી. જાત મને બંગડી લઈ આવજો. ગઈઢી થઈ પણ ગયો તો એ તોય એમ જ કે મારા હાટુ આ લાવજો, આ લાવજો. હવે મારે શું કરવું? આયું કપાતરન્યું રખાય જ નહીં, હું તો કહું એના કરતા વાંઢા હારા. આ એવી મને ભટકાણી છે ને, ઘડીક કઈ પાવડર લઈ આવજો. આજ તો આમ તો બધું હારે જ લેતો આવ્યો છો. જો આ બંગડીયું લેતો આવ્યો, પછી આ હાર લાવ્યો, પછી આ પાવડર લાવ્યો. આજ તો એમ કે ના લઈ આવજો, એટલે આજ તો હે ને હરખી કરીને ધોઈ જ નાખવી છે. લાયો ડોશી શું કરતી છે એન પાસે જાવ, નકર છે ને ખોટે ખોટી ખારી થઈ જાય. લાઈ જાવ એન પાસે.
લે ડોહા હા મુવો, હવે યાદ આવ્યું, સાંજે હું ખાડી થઈ હતી ને લગભગ બંગડીયું લેવા વહી ગયો છે. ત્યાં પાણી ભરવા જવાની અને પાણી ખૂટી રહ્યું છે. ડોહાન ગોતવા દે. આ ઓલો ડોહો નો મળ્યો ને. હવે યાદ આવ્યું, આ ઓલી છોડી બોરા બોરા કઈ કરતી હતી, એમ બોરા ખાવા ગઈ હશે. એને પેલા ગોતવા દે, નકા હાંડે મારથી નહીં ઉપડે. એને જ પેલા કામ સીંધવું હે. ડોહો આવે ને પછી એને કામ સીંધવું હે, લાકડા ફાડવાનું. છોડ્યું જેવું કોક છે, એન પાસે જવા દે તો. આ છોડ્યો,
શું થયું બા?
તાર બાપો શાં ગયો? એને પાણી ભરવાનું હે.
ઈ તો તમે હાજે એમ નતા કહેતા મારે બંગડીયું લેવી છે, પાવડર લેવો છે, હાર લેવો છે, બુટિયા ને એવું બધું લેવું છે.
હા, હું ખાઈ થતી, ઈ લગભગ બંગડીયું ને એવું લેવા ગયો છે મારા તો.
હા, ઈ બાપા ઈ જ લેવા વહી ગયા છે ખાઈ.
તો તમારા બોરા ન ખાવા?
હાલો બા, બોરા ખાવા દો ને.
આલે આ પાણી ભરવા મોય જાવ બે લેતા જાવ.
હાલ બોલ, આપણે હાલ પાંચા બોરા ખાઈ તો.
કાકા ઉભા રહ્યો.
એ શું કયો બા?
એ તમારે છે ને આ ન જાવ, અહીંયા જાનવર બારવર હશે ને તો તમને ખાઈ જશે, એટલે ઓલા ડોહાને જ કાઢો હે.
તો બા હાલો હાલો. તો બા બા હાલો હવે આમ જાય, બાપા આવતા જશે તમારા બંગડીયું ની લઈ.
હા તે એ બેટા, તાર બાપુ તો આલીને આવે છે.
હા, હાથમાં એક ખોખું છે અને ચશ્મા ચડાવીને હાલ આવે, એન્ટ્રી મારે છે.
એ મારશો ને બીજી ડોશી ગોતવા ગયો છે.
એ બા હવે બીજી ડોશી ગોતવા નો જાય, ખબર જ નથી પડતી બાને તો.
એ જાય ઈ હે દેવો.
હા, મારી દીકરાની ડોશી ક્યાંય દેખાતી નથી લાગી. તા હાંડો લઈને આવી આવે. આજ તો ખારી નો થઈ જાય સારું. હવારનો વહી ગયો તા એના હાટુ બધું જોહણીયો વાયરો. એ બસ બસ કરતી હતી ને આજ આખું બોક્સ ભરીને આવ્યો. લાય ડોશી પાસે જાવ.
આટલી ડોશી ક્યાં
શું છે? અને હવે હવે નો શેં ગયો તો?
લી તારું બાપ આ તું હાંડુલી કે બબરતી તી ઝટ લઈ જો.
હા
હાલે હવે તો તું રાજી ને?
હા, અને આ પાણી ભરતા
ગઈ ઢી થઈ હવે તો પાછી વળા. તારા બાપા કેટલો ખર્ચો આવ્યો.
માઈ ગયો, તું પાણી ભરવા જ જા.
હાંડો ઉપાડવાની વેચ છે અને મને આ લઈ જો, આ લઈ જો. હું આનું મારે કરવું હવે?
બા કહેતી હતી ને બાપા તમારા હાટુ બંગાળિયું ને એવું લેવા ગયા છે.
અને તારી મને આ તને આટલું બધું લઈ દીધું અને હવે તું મને પાણી ભરવા કાઢે?
હા, ના તું જાને.
સાની માની આમ પાણી ભરી આય, નકર હે ને આ વસ્તુ બે છોડ્યું દઈ દઈશ ને તું રહીશ એમ નામ.
લાવો બા.
તઈને આલ્યું તો હાલો આ વસ્તુ ન્યા જોઈ લીજો, પાણી ભરતું ભરતું. હાલો તઈને જાઓ હવે. મારી દીકરી ડોશી છે ને આજ માન ફોગલાઈ, નકર તો કાયમ તો હું હોય ને કાંઈ કાંઈ બરો મારે હે. સારું કર્યું આજ તો પાણી ભરવા કાઢી મૂકી. માય ગઈ હવે તલાવમાં બુડી જાય કે ભૂતડા ખાઈ જાય. મારે કેટલા ટકા આપણે શું હોય, એક ડોશી મરીને બીજી ઊભી, ઈ જઈ ભલે જઈ હોય. લાય તો હવે હું આગળ હાલ્યો જાઉં. અને એ તો આમ જો આ ડોહાને ગમે એ ડોશી મળી જાય. ઈ ડોશી અમથી હાવ ટોટા જેવી થઈ ગઈ છે ને હવે એમાં કાંઈ રહ્યું જ નથી. તો લાય બીજી ગોતવા હાલ્યો જાવ.
મારી બોન ક્યાં ગઈ? આજ અમાર બેને આમ આઘું શિકાર કરવા જવાનું હતું. એ શાક વહી ગઈ છે ને એ આમ શિકાર કરવા વહી ગઈ છે, મને મૂકીને વહી ગઈ. શાક જવું એ ક્યાં છે ને મારે શું કરવું? હેલો એને ગોતવા હેલો જાવ તો તો હે ને તો જડી જાય ને તો શિકાર કરવા જાય. બોન તો આયા છે એના આગળ જા દે. એ બોના, આ કાંટાના ઝાડમાં શું કરસ તું?
એ પહેલા આમાં હે ને એક હાંડો ગયો તો ને તે હું તો એને ગોતવા ગઈ હતી, પણ આમાં છે જડતો જ નથી.
હા,
તો હા
એ હાલા મુજ પડતો. તને માણસનું શું બહુ નથી ભાવતું?
હા ને ભઈલા,
ઈ આમ જો, આમ તું જોજે, આમ ત્રણ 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 શિકાર આવે છે.
એવું હે ભઈલા, ત્રણ ત્રણ શિકાર આવે છે
હા, એક ડોશી ને બે કુણિયું કુણિયું છોડ્યું.
એવું છે?
હા,
હા હા હા.
હાલ તો એ બાજુ હાલ્યા જાય.
હા પેલા શા શિકાર હતો? તું કહેતી કે શિકાર હતો,
એ આમ તું આગળ તો હાલ, આમ હતો મસ્તીનો શિકાર ખાવા. તું જ ધરાય રે ખાઈ ખાઈને તો.
એવું છે ભઈલા?
હા.
શિકાર હતો આપણે બે ઘરાય રહી.
હા, આપણે ત્રણ ત્રણે ત્રણે ત્રણ ને શિકાર ઉપર લેવા હે.
એ ઓ ભઈલા, પણ ભઈલા ત્રણે ત્રણ હાથમાં આવશે?
અરે બે ને હું પકડ લે, તું ખાલી ઓલી ડોશી ને પકડજે ગઈ જાય જીવીને.
એ હો ભઈલા.
હા,
એ બટા, ઓલા ડોહાન કાઢ્યો હોત તો આપણે ક્યારે પૂછ્યું તલાવે. એ બા, ઈને નો ઘટાય. પછી કાલ તમે એમ કયો ને હોનાનો હાર લઈ દે તો ઈ લઈ દે. એ ભલે ને અમાર હોના હાર ન જોતો, એને મોકલવાનો હતો. આપણે ક્યારે ભૂગશું? ત્યાં તો આપણે થાકી રહીશું.
એ હવે આખું નથી, આ આવી ગયું. હાલો,
ક્યાં શિકાર હતો તું કે ને શિકાર?
એ આલકા શેઠ હોય, આપણે ઓલા પાણા ઉપર ચડી જાય અને ન્યા ન્યાથી સાઈડ દેખાશે.
હા
હાલ હવે ગોત, એ નથી દેખાતો.
એટલે આપણે આયા બેહી જાય, શિકાર હમણાં આમથી આવશે.
હા, બેહી જા. જો બનાય લાવે, મારો શક ખોટો ન હોય.
હા ભઈલા, ત્રણ ત્રણ શિકાર આવે છે.
ઈમ જવા દેવા હે, ઈ ભલ પાણી ભરતા હોતા હોય તો આપણે ડોશીને પકડી લઈએ ને પાણી આપણે પી લઈ.
હા પેલા તે હાસું કીધું હો.
ઘડીક આપણે બે ભલ પાણી પીવા જતા હોય.
એ હા ભઈલા. એ બટા, આમ જો તળાવે સાવ પડી ગયો છે. હાલો ગાયો કાને પાણી ભરી લે. હવે હું થાકી ગઈ, હવે નહીં હલાય. હા તો અહીં પાણી ભરું ને તા તમે રીહા ખાઈ લો. એ બટા, તમા પાયરેથી આમ થોડા કાખા જાય તો નકામા ડૂબી જશો. બા, મારે પાણી પીવું છે. આ આ ઘરે જઈને પી લીજો. એ હું હાટો ભરી લાવો બા, હું ઉપાડ લઉં. ઉપાડું નથી, તું આપી રહીશ. હા, આપણે બે આમ પકડી અને જો ટાઈમ થઈ ગયો છે ભૂતનો, અને તારે ભૂતે થાય છે એટલે આપણે ગાયો ઘા વયા જાય. એ હા હા, ગાયો ઘા હાલો.
બોના બોના, જો હોય ડોશી ની હાલ આવે.
હા ભઈલા, ઈ ક્યાંથી આવે?
હાલો આપણે હવે આપણે આયાના શિકાર કરી જ લેવો છે હો બોના.
હા ભઈલા, પણ ભઈલા આપણે એકને જ શિકાર કરવો છે.
આ તો એક ને કઈ ને નથી કરવો.
હા
એ તો ફાકા મારતો ફાકા.
ભઈલા, પછી બધાનું ખૂટે નહીં ને તો પછી આમ તો આમ તો નાખી દેવું, એમાં આપણી મહેનત ફેલ થાય. એમ કરતા વારા ફરતી એક ને પકડાય, ઈ કાયમ પાણી ભરવા દાવે.
હા,
જો બેટા, હું કહેતી હતી ને, નો આયા ભૂત, આમાં આપણને ખાઈ જાય છે. હા, ભૂત નો ટાઈમ થઈ ગયો એટલે ભૂત આયા. હાલો હવે ભાગી. એ બા, લાવો હું ઉપાડી લઉં, તમે થાકી જાય તો. હાલો હવે ભાગી જાય. આગો બેટા, આપણે ગયો ઘા ઘરે વઈ જાય, નકા ભૂત આપણને ખાઈ જશે. એ તળાવમાં ભૂત આવ્યો.
એ બોના ધોડ, ઓલા શિકાર ગયા.
એ ભઈલા, તું જોઈને નકર શિકાર વિયો જાય છે. દોડો દોડો.